જયરાજભાઈને યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશનમાં, પેટી પેક એન્જિન અને સાવ ઓછી કિંમત છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. એકથી બે દિવસની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે અને જયરાજભાઈના ટોટલ ટ્રેક્ટર ગેરંટીવાળા આવે છે. કોઈ પણ પ્રકારની તમારી સાથે છેતરપિંડી કરવામાં આવશે નહીં, તો તમે બેફિકરથી ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર અને બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડેલનું છે. એન્જિન પેટી પેક અને કંપનીનું આખું વાયરિંગ જોવા મળશે. ટ્રેક્ટર ખૂબ જ સાચવેલું છે ઓરિજિનલ કન્ડિશનમાં. ગેર હાઇડ્રોલિક એન્જિનમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ સ્થળ ઉપર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, મોટા ટાયર સોએ સો ટકા એટલે કે નવા જોવા મળશે. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. તો તમારા ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈ કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર રાખી છે, તો કિંમતમાં પણ રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને ટોટલ ગેરંટીવાળું, જવાબદારીવાળું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.